સૌરાષ્ટ્રના પાટનગર Rajkot ની. Rajkot કોર્પોરેશનનું વોકડાના રૂપમાં પાપ ફરી એક વખત સામે આવ્યું છે. વોકડા પર નિર્માણ થયેલ દુકાનનું તળિયું ધસી ગયું. રોટરી બજારમાં વોકડા પર વર્ષોથી દુકાનો બાંધેલી છે. કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. વોકડા પર બાંધેલા સ્લેબ જર્જરિત થઈ ચૂક્યા છે. અગાઉ પણ વોકડાને કારણે બેના નિધન થઈ ચૂક્યા છે અને વોકડા પર બનેલા નિર્માણ અગાઉ પણ તૂટી ચૂક્યું છે. ફરી એક વખત ઘટના બની. સદનસીબે હજુ સુધી જાનહાનિના કોઈ સમાચાર નથી, એટલે મોટી દુર્ઘટના થતા થતા ટળી છે. પરંતુ કોર્પોરેશનનું વોકડાના રૂપમાં પાપ છે તે ફરી એક વખત ચોક્કસથી સામે આવ્યું છે. વોકડા પર નિર્માણ થયેલ દુકાનનું તળિયું ધસી ગયું. રોટરી બજારમાં કે જ્યાં અનેક દુકાનો આ જ રીતે વોકડા પર આવેલી છે, સ્લેબ પણ ઘણી દુકાનના જર્જરિત થઈ ચૂક્યા છે. હાલ તો કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓ છે ઘટના સ્થળે પહોંચ્યા છે. આ પ્રથમ વખત નથી, Rajkot માં અગાઉ પણ આ જ રીતે વોકડા પર બનેલ નિર્માણ તૂટી ચૂક્યું છે અને તેમાં બે લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. છતાં પણ કોર્પોરેશન દ્વારા કોઈ અગમચેતીના પગલાં લેવામાં નથી આવ્યા અને ફરી એક વખત વોકડા પર નિર્માણ થયેલ એક દુકાનનું તળિયું છે તે ધસી ગયું છે. રોટરી બજારમાં આ ઘટના બની. વર્ષોથી દુકાન બાંધેલી છે અને એક જ દુકાન નથી, આવી તો અનેક દુકાનો છે કે જે વોકડા પર બાંધવામાં આવી છે. અત્યારે કમિશનર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
આ દુકાન જર્જરિત નથી વડીલ. આ જે સ્લેબ છે એમાં એક માઇનર નુકસાન થયેલું જણાય છે. સમજી લઈએ, બારેથી જ દેખાય, કદાચ અંદર વધારે બી હોઈ શકે. એટલે સ્ટ્રક્ચર એન્જિનિયરને આપણે અત્યારે એંગેજ કરીએ છીએ અને સમજી લઈએ શું છે આ અંદર. બિલ્ડિંગ જર્જરિત નથી, દેખાય છે, બિલ્ડિંગ જર્જરિત નથી વડીલ.
સાહેબ, આ કેટલા વર્ષ જૂનું આ બાંધકામ છે ને વોકળા ઉપર આખું બાંધકામ કરવામાં આવે?
નહીં, આપણે ખોટો ભય ના ફેલાવીએ. બિલ્ડિંગ ડેફિનેટલી જર્જરિત નથી. જે
સર, બિલ્ડિંગની વાત નથી, વોકળા ઉપર.
ઉપરનો જે આ સ્લેબ છે એ માઇનર આમાં એક નુકસાની દેખાય છે. આપણે સમજી લઈએ, સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવી લઈએ અને આમાં શું થઈ શકે એ જોઈ લઈએ.
સર, આવી કુલ કેટલી દુકાનો છે લોટરી બજારમાં જે વર્ષ 1985માં બનાવવામાં આવી અને હાલ બધાની પરિસ્થિતિ અંગે કોઈ સમીક્ષા કરવામાં આવશે?
હું એ જ કહું છું, અત્યારે હું એ જ કહું છું કે અત્યારે આપણું જે આ ડેમેજ થયેલું છે અંદરથી જોઈ લેવું પડે અને તમામ દુકાનમાં આપણે ચેક કરી લેવું પડે. આખે આખો જે ટોટલ જે આપણો વિસ્તાર છે આખે આખો આપણે ચકાસી લેવો પડે.
દુકાનો છે વોકળા ઉપર.
જી, જે તે સમયે આપણું કડાઈ બનેલું છે.
સ્થાનિકોનું એવું કેવું છે કે અવારનવાર અમે રજૂઆત કરી હતી, માત્ર રિપેર કરીને કોર્પોરેશન સંતોષ માની.
અભી કોઈ રજૂઆત આપણા ધ્યાન ઉપર નથી, તો કરેક્શન કરી જ લીધો હોય 100%, એમાં કોઈ પ્રશ્ન જ નથી. બરાબર છે.